જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. સ્વાગત છે આપણું એક ફરીથી નવા વ્લોગમાં. આપણી ગાડી ગાડી લીધી છે ને હવે નીકળી જાય ઘરેથી બહાર. પછી શું કે જોઈએ હવે શું જે પ્રોગ્રામ, બહાર જઈને ખબર પડે હવે. ને અત્યારે આપણે નીકળીએ કેટલા વાગે? કંઈક એક વાગે, એક વાગ્યો છે ને આપણે હવે બહાર નીકળીએ. ઓકે, વાંધો નહીં. આપણે હવે બજારમાં જઈ રહ્યા ને હવે પહેલાં આપણે કામ કરી લખનભાઈને ફોન કરી લઈ કે ક્યાં હે, શું કરે હે, દુકાને હે કે નથી. એક જ મિનિટ, આપણે પેલાને ફોન કરી લઈ. લખનભાઈ, લખનભાઈને ફોન કરી લઈએ આપણે. ફોન ઉપાડે તો સારું. ક્યાં?
દુકાને.
દુકાને જ છો?
હા.
ભલે આવું હાલ. ભાઈ લખનભાઈ દુકાને છે તો પહોંચી જાય ફટાફટ.
કરી હોય તો પૂરતો
આપણે આવી ગયા છે લખનભાઈ દુકાને. નિલેશભાઈ પરફ્યુમ પરફ્યુમ છાંટીને બહુ મસ્ત ફ્રેશ થઈને પડ્યા છે.
એ મેં બધી સાથે.
ને આપણા લખનભાઈ, લખનભાઈ શું કરો લખનભાઈ?
લેપટોપ ખોલવાનું છે ભાઈ,
લખનભાઈ કઈ કારીગીરી કરે, શું કરે ખબર નથી પડતી. શું કરો?
લેપટોપ ખોલવાનું છે.
લેપટોપ ખોલો રહ્યો આજ? તો લે હું જો લેપટોપ આજ ટ્રાય કરું, હું ખોલું આજ.
ખોલવાનું જ છે.
હું ધોસી તું
સ્ક્રૂ ડ્રાઈવર ખોલી પડે થોડો વસ્તુ.
તો લેપટોપ ને જ વિધિ કરવાની આપણે કરી નાખી લેપટોપની વિધિ. મને એમ કે ફોન કરું જમવાના ટાઈમે, ભાઈ જમવા નથી પહોંચી ગયો ને
જમવા તો હજી કામ પતે નહીં ત્યાં સુધી કાંઈ નહીં.
ભાઈ, નક્કી ના હોય ને યાર. અને આવે શું એટલે એમ એટલે આમ પ્રોબ્લેમ શું એમાં?
મધરબોર્ડ, સીપીયુ, પાવર ઓન નથી થતું,
એમ નહીં, એટલે આમાં લેપટોપમાં પ્રોબ્લેમ શું એમ પૂછું છું.
પાવર ઓન નથી થતો એટલે ડેડ જ છે પ્રોપર.
અચ્છા, જોઈએ હાલો લેપટોપ ખોલે વાંહે ખબર પડે કે અંદર શું શું છે.
मेरी तू ही जिंद जान मेरी तू ही जहान मेरा।
करे सो प्राण दे, जो करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। करे सो प्राण दे, जो करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। विश्व की पुकार है ये भागवत का।
दुनिया की आंखें खोल दो, खोल दो, लहरा दो, लहरा दो, सरकशी का परचम लहरा दो, गर्दिश में फिर अपनी सरज़मीं का परचम लहरा दो, लहरा दो, लहरा दो, सरकशी का परचम लहरा दो, गर्दिश में फिर अपनी सरज़मीं का परचम लहरा दो।
આજનો બ્લોગ ઘણો મોટો થશે.
ભાઈ વિમલભાઈ તો આવી ગયા છે, નામ મેં આવી ગયા છે આપણે વીજળી.
આજે ની માય બધા બ્લોગ ભેગર દે બ્લોગર. ઓય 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 નેકરી મી
શું કે વિજયભાઈ?
ખમ હું હે ને એડિટિંગ મારું કરું થોડુંક બે મિનિટ કમ.
ઓ my God ભાઈ, એડિટિંગ નું શીખે છે, મને શીખવા બીખવાની કઈ જરૂર નથી પડતી વિમલભાઈ.
ટુરુલા પરફેક્ટ માણસ તો યાર, તું તો યાર હા
પરફેક્ટ. આપણે શું એડિટર જ પરફેક્ટ જઈએ. શું
પરફેક્ટ એડિટર હે ભાઈ. થોડીક ફિંગર આમ લઈ લે મારો ભાઈ, બસ.
સોરી બ્રો, એટલે શું મને ફોન ચાલવાની ખબર નથી, બાકી એડિટ કરતા આવડે મને.
ચાલો, રમેશભાઈ ને ખબર નથી ફોન, બીજું કાંઈ નહીં, બરાબર ને?
શું શું શું
એટલે ફોન ચાલવાની ભાઈને ખબર નથી, ચાલવાની ખબર નથી. ફોન
હું આમ કરું ને વળી મારે ભાઈ કોમેન્ટમાં આવશે કે આઈફોન બતાવો,
છે તો બતાવવાનો, નહીં બતાવવાનો.
બતાવો તો પૈસા દીધા
હા, બ્લોગિંગ મન કરવા માટે ભાઈ.
ના. આપણા વિજયભાઈ જે અહીંયા ફૂલ બિઝી.
એસી એસી ચાલુ કર ભાઈ, એસી બેસી ચાલુ કર યાર, આમ નહીં હાલે ભાઈ.
હવે આપણે અહીંયાથી હવે જવાનું હોય અમારે એક જગ્યાએ ક્યાં જવાનું આપણે અત્યારે?
કાલથી પગાર નથી લેવાનો. ચાલુ ચનાની સગાઈમાં, ચનાની સગાઈ આજે
ચનાભાઈ પાસે. ચનાભાઈની ચનાભાઈની સગાઈ હતી તો અમે પહોંચાડવું નથી, તો હવે જાશું એના કણે જરાક જરાક ખાવાની એ પણ ખાઈ લેશું.
અહીંયા ગારું દેવાનો ફૂલ ખાઈ લેશું થોડું જાજુ, માન તો ખાવું પડશે ને,
પ્રેમથી દેશે પણ પ્રેમથી લઈ લેશું.
લેવી જ પડશે. જાસુ ગયા
ના મારી તો પતાવટ થઈ ગઈ ભાઈ ફોનમાં, મારી ફોનમાં આપણી ચનાભાઈથી ફોનમાં જ પતાવટ થઈ ગઈ, એટલે મને કાંઈ કહેશે જ નહીં.
પટાવટ થઈ ગઈ. મારી નથી તૈયાર, મારી વાત નથી થઈ ચનાભાઈ ઉપાધિ જેવું કામકાજ હે નહીં, અમારે લડવાનું હોય, યુદ્ધ લડી લેવાનું હોય.
હવે તમારે બધાને જોવાનું, લડી લેજો. હું હું બે બાજુ
તું કેમેરા ચાલીને ઉભો રહી જઈશ, શું કે
તો આપણે સીધા મળી ચનાભાઈ પાસે. ચાલો આપણે આવી ગયા ચનાભાઈ પાસે.
ભાઈ
ભાઈ ચનાભાઈ,
ચનો માય જાન આવારી
ભાઈ ચનાભાઈ, ચનાભાઈ પાસે આવી ગયા છે વિકાસભાઈ, વિજુભાઈ, ના છે અમારા સાથે વિમલભાઈ.
ચડાઈ લેજે, માથે ચડાઈ લે.
આને તમે પેલા જોઈ લેજો
હા હા, અમે જોયેલા જ છે બધી જગ્યાએ.
ભાઈ. ચના મારા ભાઈ, હું મારાથી ને ભાઈ ભાઈ મારો ભાઈ, અમારા બેની પતાવટ થઈ ગઈ.
ચના એટલે અમે અમે પરાયા થઈ ગયા ચના.
અમારા બેનો ભાઈ જે હતું એ આવી ગયું સામે, આમને સામે.
સુપારી નિકાલો.
મારે શું અમુક માણસની વાત જ નથી કરવાની થતી.
અને આ આપણા બીજું ભાઈ જરાક બહુ ટેન્શનમાં છે.
સોરી ભાઈ, જના તને ખબર યાર
એ તો આખી
ભાઈ
હવે
જિંદગી ના ના ખબર હોય ના હાલે ભાઈ, અમને બધી ખબર એટલે એ તો આખી જિંદગી આવવાનું, બધા કને આવવાનું ભાઈ.
ભાઈ મારું તો તને ખબર હે ને ભાઈ, મારું તો તે સમજ્યું ને મારું.
ભાઈ ભાઈ
એમાં શું હોય યાર,
તમે હવે એમ જ કરશો ને, તારા લગ્ન બાકી હજી.
મુંજાઈ ગયો ચનો, ચનો મુંજાઈ ગયો ભાઈ.
તો તારા ક્યાં હતા?
મારા હોય કે ખપે ના ઘરે નહીં.
તમે મુંજાવાની તો સાડા આઠ વાગે નવાઈ થયું.
જનાભાઈ માફ કરી દેજો.
બાકી આ બધાના ચહેરા બહુ માસૂમ માસૂમ ચહેરા બહુ.
હા તો હવારે સાડા આઠ ભેગો થયો તો તઈ નાસ્તો કર્યો. આ વસ્તુ માફ નહીં થાય વિજયભાઈ, આઈ એમ સોરી, જિંદગીના નહીં થાય.
એટલે ભાઈ આપણે હવે બારે કરી નાખ્યા ચનાભાઈ માર્કેટ માંથી.
ચનાભાઈ થી મારી પતાવટ થઈ
હા યાર, હવે
એ તારી મિસ્ટેક છે તો એ તો મિસ્ટેક
ગઈ.
રાજી થાય RAMLO.
પણ હું સ્વીકારું, હું ક્યાં ના કરું.
રહેવાની.
હા, હું અયોગ્ય છે, કેમ
એ ભાઈ
વિજુભાઈ
અયોગ્ય છે બધું.
હું
વિજુભાઈ વિજુભાઈ બહુ એક્સેપ્ટ કરે છે, પણ ચનાભાઈ
આમાં પણ
મેળ આવવાનો નથી ભાઈ,
માનવા જરા રાજી નથી.
હું આમાં જ કહું ને કે ભાઈ એ તો તારું જિંદગી ભર છે જ પરમનન્ટ.
મેળ નથી આવવાનો ભાઈ.
હાલો પણ
આમ માય જાન બંધ કર આને, બંધ કર હવે, બંધ કર, બંધ કેમેરા.
શું ભાઈ?
શું ચાલે થોડી માઠો શું લગાવવાનો એમાં?
ના ના ભાઈ, ના ના ભાઈ, એમાં કઈ ના હોય ભાઈ.
ના રે ના ભાઈ, એક વસ્તુ કહું, આ ભલે આનું બંધ થાય પછી હું
મારી વાત સાંભળ,
હા ભાઈ
કહું,
બંધ કર, બંધ કર.
ભાઈ.
તને હવે.
હાલો હાલો, રજવાડીમાં ચા પીતો.
રજવાડી નહીં આ આવે રો આગળ વસ્તુ લેવા ઘરે મહેમાને ઘરે અહીંયા.
એમ.